નમસ્તે દોસ્તો, તમારું સ્વાગત છે. જો અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. આભાર. તો ચાલો એક સત્ય ઘટનાની વાત કરીએ. આજે એક ગામડાના વિધવા માજી મોબાઈલ રિપેર કરાવવા આવ્યા હતા. વારંવાર વિનંતી કરતા હતા કે આમાં કેવું બેલેન્સ નાખે છે, મારા દીકરાને મુંબઈ ફોન જ નથી લાગતો. બાજુમાં ઊભેલા એક ભાઈએ કહ્યું ધીમા અવાજે, આ માજીને એકનો એક છોકરો છે, 40 વીઘા જમીન છે. માજીના ઘરવાળા ગયા મહિને મરણ થયા છે. સરકારી નોકરી હતી, પેન્શન આવે છે, પણ છોકરો અને વહુ મુંબઈ લઈ જતા નથી. વાડી ચાંસવા રાખ્યા છે. મોટા બંગલામાં એકલું એકલું લાગે છે એટલે માજી મુંબઈ ફોન કર્યા કરતા હશે. આધુનિક વહુને આ નથી ગમતું કે એમનો હસબન્ડ, માજીનો દીકરો, દિવસમાં 10 વાર એની મમ્મી સાથે વાત કરે, એટલે માજીનો મોબાઈલ નંબર બંનેએ બ્લોક કરેલો છે. મેં એક મોટો નિસાસો નાખીને મજબૂત થઈ માજી પાસે બેસીને કહ્યું, બા, તમારો મોબાઈલ આપો, હું રિપેરિંગ કરી આપું. માજી માટે ચા મંગાવી. હું મોબાઈલ રિપેરિંગ માટે બનાવેલી ચેમ્બરમાં ગયો. માજીના દીકરાને મારા મોબાઈલમાંથી ફોન કર્યો. મારું નામ આપ્યું અને કહ્યું, આ માજી જમીન વેચવા મારી પાસે આવ્યા છે. 1 લાખનો વીઘો જમીન કહેશે, તમને મંજૂર છે ને? મુંબઈ ગરો ઉચળ્યો અને 10 લાખની વીઘો જમીન એમ 1 લાખમાં થોડી વેચી દેવાય? 4 કરોડની જમીન 40 લાખમાં મારી બા ગાંડા થઈ ગયા છે. મેં હસીને કહ્યું, મેં પેપર ઓનલાઈન ચેક કર્યા, માજીના નામે જ છે. એ કહે, રહો, હું બાને ફોન કરું. મેં માજીના મોબાઈલમાં બંનેના નંબર બ્લોક કર્યા હતા. હું ચેમ્બરમાંથી બહાર આવ્યો. માજીને કહ્યું, બા, આ મોબાઈલ 24 કલાક ચાલુ થઈ જશે, ત્યાં સુધી સ્વિચ ઓફ રાખવો પડશે. માજી થોડા નિરાશ થયા. મેં કહ્યું, બા, હું તમારા ગામ બાજુ જાઉં છું, તમને ઘર સુધી ઉતારતો જાઉં. સામે જોઈ માજીએ કહ્યું, તમારા જેવો ભગવાનેય નહીં. માજીને ઘરે ઉતારી દીધા. હું ત્રીજા દિવસે માજીના ઘર બાજુ ખબર પૂછવા ગયો તો પાડોશીએ કહ્યું કે 2 દિવસ પહેલાં દીકરો અને વહુ આવ્યા હતા, માજીને મુંબઈ લઈ ગયા અને વાડી ગામના કણબી પટેલને 33% ભાગે વાવેતર કરવા આપી દીધી. મિશન માજી મોબાઈલ સફળ થયું. મારી પાસે ફોન નંબર હતો. મેં ફોન કર્યો માજીને. મેં કહ્યું, બા, મોબાઈલની દુકાને તમે આવ્યા હતા તે મોબાઈલવાળો બોલું છું, મોબાઈલ ચાલુ થઈ ગયો? માજીએ કહ્યું, હવે મોબાઈલની જરૂર નથી, દીકરાના ઘરે મુંબઈ આવી ગઈ છું. એ બે સામે સામા જ હોય છે. મેં કહ્યું, આ મારો નંબર છે, મોબાઈલ બગડે તો ફોન કરજો. હર હર મહાદેવ.